અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું જૂનાગઢથી. જૂનાગઢના વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત EVM મશીન અને સ્ટાફ ફાળવણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. કુલ 294 મતદાન મથકનો સમાવેશ કરવામાં આવ્યો છે. વહીવટી વિભાગનો 1500નો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત 161 ગામડાઓમાં સમાવેશ કરાયો છે. જૂનાગઢ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત EVM મશીન અને સ્ટાફ ફાળવણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વહીવટી વિભાગનો 1500નો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે, જેમાં 800થી વધુ પોલીસ કર્મીનો સ્ટાફ રહેશે મતદાન મથકો પર તૈનાત. પોલીસ ઉપરાંત SRPની 3 ટુકડી રહેશે તૈનાત. તેમજ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત 161 ગામડાઓમાં સમાવેશ થયો છે.
87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું આવતીકાલે મતદાન થવાનું છે, ત્યારે માંડાવડ ખાતેથી હાલ EVM સહિતના જે મશીનો સામગ્રીઓ છે તે લઈને સ્ટાફ જે છે તે ધીમે ધીમે જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોતાના બૂથ તરફ જઈ રહ્યો છે. હાલ દ્રશ્યોમાં બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. જે મતદાન મથકનો સ્ટાફ છે તે પોતાના જે સાહિત્ય છે મતદાનનું તે કલેક્ટ કરી રહ્યો છે. થોડી ક્ષણોમાં તે અહીંયાથી પોતાના બૂથ ઉપર રવાના થશે. વહીવટી તંત્ર દ્વારા એટલે આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. ત્યારે આવતીકાલે સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી આ ચૂંટણીનું મતદાન થશે. હાલ આ જે મતદાન મથકનો સ્ટાફ છે તે પૂરજોશમાં આ તૈયારીમાં લાગી ચૂક્યો છે અને આવતીકાલે શાંતિપૂર્ણ માહોલની અંદર આ મતદાન થશે.